નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરીએ કે હવામાન વિભાગે જે ત્રણ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર દરમિયાન નવા વરસાદના રાઉન્ડની શક્યતા વ્યક્ત કરી હતી એ મુજબ આજે હવે પાંચ સપ્ટેમ્બર છે, એટલે કે હજુ પણ ત્રણથી ચાર દિવસ ગુજરાતની અંદર વરસાદી માહોલ રહેવાનો છે. હજુ પણ ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આજે પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યારે જ્યાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તેમાં દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના વિસ્તારનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને આપણે ગઈકાલે પણ જોયું હતું કે ભરૂચના જે વાલિયા તાલુકો છે ત્યાંના એક ગામની અંદર એક જ રાતની અંદર પંદર ઇંચથી વધારે વરસાદ નોંધાઈ ગયો, એટલે કે આખું ગામ છે તે જળબંબાકાર થઈ ગયું. તેવી જ રીતે ઘણી બધી પરિસ્થિતિ ઘણા બધા વિસ્તારોમાં આપણે જોઈ, વડોદરાની અંદર પણ એ પરિસ્થિતિ જોઈ, સુરતમાં પણ એ પરિસ્થિતિ આપણે ઉદ્ભવેલી જોઈ. હવે એ જોવાનું છે કે ગુજરાતની ઉપર અત્યારે જે બે સિસ્ટમ સક્રિય થઈ છે, ગુજરાતની અંદર અત્યારે રેડ એલર્ટ આપી રહ્યું છે કે ઓરેન્જ એલર્ટ આપી રહ્યું છે તે પહેલા જોઈ લઈએ. ગુજરાતની પરિસ્થિતિ જોવી છે એ પહેલા આપણે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ સક્રિય થાય છે કે નહીં તે પણ જોઈ લઈએ. અત્યારે આપણને બંગાળની ખાડી એટલી બધી સક્રિય નથી દેખાતી, એટલા માટે કે હવે ગુજરાતની સ્થિતિ ફરી એક વખત નોર્મલ થવા જઈ રહી છે અને એમની સાથે બંગાળની ખાડીમાં અત્યારે આપણને સાવ સામાન્ય પરિસ્થિતિ દેખાય છે, ત્યાં પણ કોઈ સિસ્ટમ નથી, ખાલી પવનો ફૂંકાઈ રહ્યા છે જે મધ્ય ભારત થઈ, દક્ષિણ ભારત થઈ અને બંગાળની ખાડીમાં આવે છે. ફરી એક વખત એ જ પવનો ગુજરાતને ગમરોળવા માટે પણ આવે છે. બે અલગ અલગ દિશામાંથી પવનો ભેગા થઈ રહ્યા છે, એટલે કે ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર મેઘાવી માહોલ મેઘાવી માહોલ આપણને જોવા મળવાનો છે. એમની સાથે ઘણા બધા વિસ્તારોની અંદર વીજળીના કડાકા સાથે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે ગુજરાતની પરિસ્થિતિ જોવી છે પહેલા આપણે એ જોઈએ કે જે ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ હતી તેમાંથી અત્યારે હવે બે સિસ્ટમ છે જે ગુજરાતને અસર કરે છે. પહેલી છે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે તેમના થકી સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ આવે છે. કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, આ બંનેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. એમની સાથે આ ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે ત્યાં મોન્સૂન ટ્રફ છે, એટલે કે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા જિલ્લામાં વરસાદ છે. ગઈકાલે આપણે જોયું હતું કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાલનપુરના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. એમની સાથે સુરત, ભરૂચ, નવસારી, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. ખાસ કરીને હવે એ જોવાનું છે કે જે અત્યારે વરસાદ આવી રહ્યો છે તેમની સાથે જોધપુરની અંદર પણ અહીંયા જ્યાં સિસ્ટમ આપણને દેખાય છે, અહીંયા પણ જ્યાં મોન્સૂન ટ્રફ છે જોધપુરથી લઈને જ્યાં બંગાળની ખાડીને અસર કરે છે, એમના થકી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ આવી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. હવે અમદાવાદની અંદર કેવો વરસાદ રહેવાનો છે તે પણ આપણે જોઈ લઈએ. ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોયો ઉત્તર ગુજરાતના.
અમદાવાદમાં આપણને વરસાદ દેખાય છે. ખાસ કરીને એ જોવાનું છે કે આખા દિવસ દરમિયાન કેવી પરિસ્થિતિ રહેવાની છે. નવ વાગ્યાની આપણે પરિસ્થિતિ જોઈ હતી. ધીમે ધીમે અગિયાર કે બાર વાગ્યાની આસપાસ આપણને ફરી એક વખત વરસાદનો જબરદસ્ત રાઉન્ડ જોવા મળવાનો છે, કારણ કે કચ્છમાં પણ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. કચ્છના ખાવડાનો વિસ્તાર હોય, ગાંધીધામનો વિસ્તાર હોય, નલિયાનો વિસ્તાર હોય, આ બધા જ વિસ્તારોમાં અત્યારે અત્યંત ભારે વરસાદ છે. એમની સાથે રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારો, જુનાગઢના વિસ્તારો, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, આ વિસ્તારોમાં આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. પાલનપુરમાં પણ આપણને ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. મહેસાણામાં હળવોથી મધ્યમ વરસાદ છે. અમદાવાદમાં પણ હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરાની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. સુરતના જે મધ્ય ગુજરાત છે ત્યાં પણ આપણને હળવોથી મધ્યમ વરસાદ દેખાઈ રહ્યો છે. બાકીના દાહોદના વિસ્તારો છે, આ બધા જ વિસ્તારો અત્યારે સામાન્ય છે. કોઈ જ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની પરિસ્થિતિ નથી દેખાતી. નીચે આપણે દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારો જોઈ લઈએ, ત્યાં પણ સ્થિતિ અત્યારે સામાન્ય છે. વલસાડમાં પણ એકદમ અત્યંત ભારે વરસાદ નથી. સુરતથી ઉપરના વિસ્તારોમાં જ આપણને વરસાદ દેખાય છે. સાંજના ચાર વાગ્યા સુધીની પરિસ્થિતિ જોઈ હતી. એમની સાથે સાંજ પડતા પડતા સ્થિતિ થોડી સામાન્ય થાય છે, એટલે કે વરસાદ ફરી એક વખત ઓછો થયો છે. ગુજરાતની પરિસ્થિતિની વાત કરી, સવારથી ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. બપોર પડતા પડતા ઘણા બધા વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ આવી રહ્યો છે. હવે જોઈએ કે આજે કયા જિલ્લાની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ ભારે વરસાદ પડવાનો છે. ભારે વરસાદની આપણે શક્યતા વ્યક્ત કરી છે એ મુજબ જોઈ લઈએ. કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદ છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો કહી શકાય. એમની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સ્થિતિ સાવ સામાન્ય દેખાઈ રહી છે. ભારે વરસાદની અત્યારે આપણે વાત કરીએ છીએ, જેમાં કચ્છનો સમાવેશ થાય છે. આપણે જોયું હતું કે કચ્છની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે, તેમના થકી ત્યાં ભારે વરસાદ છે. મોરબીના વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે. બનાસકાંઠામાં એટલે કે ઉત્તરના ભાગમાં જે મોન્સૂન ટ્રફ સક્રિય થયું હતું તેમના થકી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ચાર જિલ્લામાં ભારે વરસાદ આવી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, નવસારી, દમણ, વલસાડ, દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ આવી રહ્યો છે. ગઈકાલે આપણે જોયું હતું કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એમાં બનાસકાંઠા અને પાટણનો સમાવેશ થાય છે. બાકીના બધા વિસ્તારો અત્યારે સાવ સામાન્ય છે અને એમની સાથે હવે એ જોવાનું છે કે અત્યારે જે વરસાદ આવી રહ્યો છે તેમાં પણ આવતીકાલે કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાનો સમાવેશ થાય છે તે પણ જોઈ લઈએ. કાલે પણ વરસાદની આ જ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હળવોથી મધ્યમ વરસાદ ગુજરાતની અંદર પડી રહ્યો છે. એમાં પણ ગઈકાલે આપણે જોયું હતું કે બનાસકાંઠા અને મહેસાણામાં દેખાતો હતો. આજે પણ મહેસાણામાં, બનાસકાંઠામાં વરસાદ છે, સાબરકાંઠામાં છે, પાટણ, કચ્છમાં છે, મોરબીમાં વરસાદ આવતીકાલે નથી. આવતીકાલે નવસારીમાં વરસાદ છે, વલસાડમાં વરસાદ છે, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ છે. બાકીના બધા જે સૌરાષ્ટ્રના મોસ્ટ ઓફલી જે જિલ્લા છે ત્યાં વરસાદ નથી. મધ્ય ગુજરાતના કે દક્ષિણ ગુજરાતના અડધા વિસ્તારમાં પણ વરસાદ નથી. હવે જોવાનું છે કે હવામાન નિષ્ણાતો પણ કહી રહ્યા છે કે જે નવ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી હતી તેમાં હવે પછીના ત્રણથી ચાર દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, કેવો વરસાદ પડવાનો છે, અત્યારની શું સિસ્ટમ છે જે ગુજરાતને ગમરોળી રહી છે કે હજુ પણ કોઈ નવી સિસ્ટમ આવી રહી છે, તે માટે પહેલા આપણે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીને સાંભળી લઈએ.
સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે ત્રણથી નવ સપ્ટેમ્બરનો જે વરસાદી રાઉન્ડ છે એની અંદર આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ રાઉન્ડ છે ઓલ ઓવર ગુજરાતમાં નથી, સાર્વત્રિક નથી અને અતિવૃષ્ટિ થાય એવો માહોલ નથી. જેવી રીતે આપણે ગઈકાલના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક અતિવૃષ્ટિ થઈ, ઘણું બધું નુકસાન થયું, એવો આ નુકસાન કરે કે અતિવૃષ્ટિ સર્જાય એવો રાઉન્ડ આ આપણે ત્રણથી નવ સપ્ટેમ્બરનો નથી, એટલે કોઈ આ ડરવાનું નથી. પણ આ રાઉન્ડ છે એ ચોક્કસથી એમ કહી શકાય કે થોડોક લાંબો ચાલશે અને આ રાઉન્ડ છે સાઠ પાંસઠ ટકા વિસ્તારોને અસર કરશે, પ્રભાવિત કરશે. હવે આ વરસાદ છે આમ જોવા જઈએ તો ગઈકાલે બે સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં એમ ત્રણેય રિજનની અંદર ગઈકાલે આ વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. આપણે આગાહી હતી ત્રણ તારીખથી, એનાથી એક દિવસ વહેલી આ વરસાદની શરૂઆત થઈ. આજે ત્રણ તારીખે પણ આના વિસ્તારમાં થોડોક વધારો થયો છે, થોડીક તીવ્રતા પણ વધી છે. હવે આ રાઉન્ડ છે એ જેવી રીતે નવ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે, પણ આ રાઉન્ડ આવનારા બેથી ત્રણ દિવસ એનું પરફોર્મન્સ છે થોડુંક વધારે જોવા મળશે, જેમાં આવતીકાલે ચાર, પાંચ અને છ તારીખ આ જે ત્રણ દિવસ છે આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા થોડીક જોવા મળશે. જો કે આ તીવ્રતા જોવા મળશે કયા વિસ્તારમાં જોવા મળશે અને કેટલી જોવા મળશે ત્યારે હું ચોક્કસથી આપને કહું કે આ વરસાદો જ્યાં જ્યાં પડશે ત્યાં અતિ તીવ્રતા જો કોઈ વિસ્તારમાં જોવા મળે એ વિસ્તારોની અંદર ચારથી લઈને છ ઇંચ ભાગ્યે જ બની શકશે કે અમુક વિસ્તારમાં છ ઇંચ કરતાં વધારે વરસાદ પડે, બાકી ચારથી છ ઇંચવાળા વિસ્તારો છે એ મુજબનો અતિ તીવ્રતા હશે. અને એનાથી જે બીજા નંબર ઉપર છે એમાં ત્રણથી પાંચ ઇંચના વરસાદ અને રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચના વરસાદ. એટલે વધારે વિસ્તાર રાજ્યના એવા છે કે જ્યાં એકથી બે ઇંચ વરસાદ થશે. અમુક વિસ્તાર એવા છે, લગભગ ચારથી પાંચ જિલ્લા એવા હશે કે જ્યાં ચારથી છ ઇંચ વરસાદ પડે અને અમુક જિલ્લા એવા હશે કે જ્યાં છ ઇંચ કરતાં એ છ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય એવા લગભગ એકથી બે જિલ્લા જ નોંધાશે, એનાથી વધારે જિલ્લાઓ નથી. એટલે તીવ્રતાની દ્રષ્ટિએ ગયા રાઉન્ડ જેવું આમાં થવાનું નથી અને સાર્વત્રિક વરસાદ નથી. ખાસ કરીને વધારે વરસાદની જે તીવ્રતા જોવા મળે એવા જિલ્લાઓની વાત કરવા જઈએ તો ગઈકાલે પણ જણાવ્યું, તો આજે પણ હું આપને જણાવી દઉં કે સુરત, અંકલેશ્વર, ભરૂચ અને રાજપીપળા દક્ષિણ ગુજરાતના આટલા વિસ્તારો છે જેમાં એકંદરે આ રાઉન્ડ દરમિયાન વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ જોવા જઈએ તો અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારોની અંદર આ વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. સૌરાષ્ટ્રના જે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લો છે એમાં પણ એકંદરે મધ્યમથી સારો વરસાદ બીજા કરતાં જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રમાં તો મોટા ભાગે છૂટાછવાયા ઝાપટા અને ક્યાંક હળવા વરસાદ પડશે અને ઘણા જગ્યાએ નહીં પણ પડે, એટલે આ ટાઈપનો માહોલ સૌરાષ્ટ્રમાં રહેવાનો છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લો એની અંદર એકંદર વરસાદનું પરફોર્મન્સ સારું જોવા મળશે. આવનારા દિવસમાં ઓલ ઓવર ગુજરાતમાં જઈએ તો સૌથી વધારે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લો છે એમાં થોડુંક વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં હળવા સામાન્ય વરસાદોની જ શક્યતાઓ છે, કોઈ અતિવૃષ્ટિ થવાની નથી. હા, એક ચોક્કસથી છે કે સામાન્ય વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, એટલે આ ત્રણ તારીખથી લઈને નવ સપ્ટેમ્બર સુધી આ વરસાદો છે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. અને આ રાઉન્ડ પૂરો થાય પછી આપણે વરાપનો પણ ઓલ ઓવર ગુજરાતની અંદર વરાપનો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. કે લાંબી વરાપ પણ કદાચ આવી શકે છે અને એ પછીના વરસાદો ક્યારે આવશે, કેવી રીતે આવશે એ સંપૂર્ણ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. પણ ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો એવો હશે, સપ્ટેમ્બરમાં પણ ઓગસ્ટની જેમ જ એકાદ તો ભારે રાઉન્ડ હજી આવશે. જોકે ત્રણથી નવ સપ્ટેમ્બરમાં અતિવૃષ્ટિ નથી, પણ ત્રણથી નવ સપ્ટેમ્બરને બાદ કરતા જે બીજા દિવસો છે સપ્ટેમ્બરના એમાં પણ એકંદરે એકાદ સારો રાઉન્ડ આવશે એવું અમને લાગી રહ્યું છે. એટલે સપ્ટેમ્બરમાં પણ હજુ ઘણા બધા વરસાદો પડવાના છે. ત્રણથી નવ સપ્ટેમ્બરનો રાઉન્ડ છે એ ગુજરાતના સાઠથી પાસઠ ટકા વિસ્તારને અસર કરશે. એટલે હજુ પણ દરેક ખેડૂત મિત્રોએ માનસિક તૈયાર રાખવાની કે આ સાઠથી પાસઠ ટકાને જ અસર કરશે આ રાઉન્ડ. ઓલ ઓવર સાર્વત્રિક ગુજરાતમાં નહીં હોય, આમાં પાંત્રીસથી ચાલીસ ટકા વિસ્તાર છે એમાં વરસાદ નહીં પડે આ રાઉન્ડની અંદર, એ ચોક્કસ યાદ રાખજો.
તમારા વિસ્તારમાં, તમારા તાલુકામાં અત્યારે કેવો વરસાદ વરસી રહ્યો છે અને એમની સાથે જે વરસાદના નવા રાઉન્ડની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી તેમાં અત્યારે જે વરસાદ આવી રહ્યો છે તેમનાથી તમને સંતોષ છે કે નહીં, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.